તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જો એ મેઘવાડ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જોઈએ અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જો એના ઉપર જો પથ્થર મારવામાં આવેલા હતા તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી આ બધા લોકોને જો ડિટેઇન કરીને જોઈએ ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા પછી ચોકી ઉપર જો ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી જે તે વખતે જો અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જોઈએ અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓને વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા પૂરા સમગ્ર વિસ્તાર અમારા કોમ્યુનલ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં એ આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોઈએ પછી તો આર્ગ્યુમેન્ટ ત્યાં પથ્થર મારા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને બિખેરવા માટે જોઈએ ટોળાને બિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ આમાં જો અમુક ટીઆર ગેસના સીલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરીને ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ એસઓજી ટીમ સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠાઈસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોને ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જોઈએ અને અમુક જો અમને મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જોઈએ આરોપીઓને જો શોધખોળ કરીને કોમિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જો નાયલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર માર્યા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કોમ્યુનલ મતલબ કોઈ બીજાના જો એ ધાર્મિક ભાવના ઉશ્કેરણી જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ વન નાઇન્ટી ટુ નાઇન્ટી એટ જો નાય કાયદા પ્રમાણે દાખલ કરવામાં આવે જૂના કાયદા પ્રમાણે આમાં નટ સેલ્વન ડેફરેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કીધ કરવાના છે પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે જેમાં ચોકીના પીએસઆઈ જોઈએ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોની બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે એના હિસાબથી જો બી એનએસના સેક્શન જોઈએ નવા કાયદા પ્રમાણે બી એનએસ વન જીરો નાઇન વન હંડ્રેડ ફિફ્ટીન વન વન એટી નાઇન વન વિગેરે દાખલ કરવામાં આવેલ છે જેમાં ત્રણસો સાત ના કલમો છે જૂનાગઢ પ્રમાણે અમે વાત કરીએ તો આપના જો મૃત્યુ નિપજાય આ પ્રકારના ક્રિસ્તો કલમો છે સાથોસાથ પોલીસના ઉપર જે સોલ્ટના બી કલમો છે એમાં અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાઇસ જેટલા આરોપીઓના આપણે ડિટેઇન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી જૂની ગાડીઓ એના સળગાવવાના પ્રયત્ન કરવામાં સળગાવ બે ગાડીના ખાસ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી તો એના વિરુદ્ધમાં જો જો ટોળા હતા ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે આ જો એ બીએનએસના જો કલમ વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ એટલે મતલબ કે એના આરસીનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જે કર્યું છે જેટલા ટીમો અમે બનાવી છે જો તપાસ કરવાના આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલ ટીમ જો જેટલા બી ફૂટેજસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જોઈએ અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ હોય એનો અને સૂજીની ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે ગઈકાલ રાતે એમનો દ્રોણનો બી ઉપયોગ ચાલુ છે અત્યારે બી દ્રોણનો ઉપયોગથી પૂરા એરિયાના આ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે સંપૂર્ણ શાંતિ છે એરિયામાં પોલીસ ડિપ્લોયમેન્ટ છે રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી એમાં ગુનેગારો હતા જેટલા બી લોકો આમાં સામેલ હતા તમામ લોકોના ઉપર કડક કડક પગલાં લેવામાં આવશે અને સાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આ જ વિસ્તારના લઈને અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી એક પણ વાત સાચી નહીં હતી જોઈએ તો બધા લોકો અમુક લોકો બેઠા બેઠા બી અફવાઓ ફેલાવે છે તો કોઈ બધા લોકો રિક્વેસ્ટ છે કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપો જોઈએ આપના આપના વિસ્તાર માટે અગર કોઈ પ્રશ્નો કોઈ અફવાના માધ્યમથી આવતા હોય તો આપ અહીંયાથી સો નંબર ઉપર કોલ કરો અથવા જે તે આપણા પોલીસ સ્ટેશનને આ ઘણા બધા પોલીસ ફોર્સ ડિપ્લોયડ છે ત્યાં વાત કરી શકો લેકિન કોઈ બેઠા બેઠા જૂના વિડીયો કોઈને નાખે જૂના જૂની સ્ટોરી લીખે અને આપ એના સર્ક્યુલેટ કરો ફોરવર્ડ કરો આ બી ગુનો બને છે જેથી કોઈ પણ પ્રકારને આ ફોર્મ માનવાની જરૂર નથી આપણા સુરત ખૂબ કોમી શાંતિ ધરાવતા જે આપણા શહેર છે કોમી શાંતિ જળવાય આ પ્રકાશ બધા લોકો સમય વિનંતી કરીએ છીએ તહેવારોના સીઝનો છે અને જેટલા લોકો જો કોમી એખલાસના વાતાવરણ વિસ્તાર કરવાની કોશિશ કરે છે એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલાં છે આમાં આ બાળકોના જે અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરી પોને એક કિલોમીટર દૂર વિસ્તારના રહેવાવાળા બાળકો છે તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપણા આપણા મોહલ્લો છે વરિયાવી ગણેશજીના ત્યાં આપણા વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ્સ વસ્તીના બીચમાં મેં આવે છે ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી બંને સમાજ ખૂબ હળીમળી રહે છે ગઈ ગઈકાલે પણ કોઈ પ્રત્યેઘાત ત્યાં નહીં હતા જોઈએ પરંતુ એટલા દૂરથી આવીને પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય એના મતલબ પૂરા અમારા આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ માર્ગ છે કોના જોઈએ અને કોણ છે એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે ગયા વર્ષે જો વિસર્જનના દિવસે આ જ પ્રકાર જો નાના બાળક દ્વારા પથ્થર ફેંકવામાં આવેલા હતા જેના લીધે જો બનાવ બનાવ્યા હતા એને જ ધ્યાનમાં રાખીને અત્યારે જેટલા બી અમારા શ્રીજીના જે પંડાળો છે ત્યાં જ અમારા ડી સ્ટાફના માણસો અને પોલીસ ડિપ્લોયમેન્ટ હતા એના જ હિસાબથી અમારા વોચ હતા કે કોઈ આ વર્ષે કોઈ બદમાશી કરે તો કોઈ અમે લોકો તાત્કાલિક ઝડપી અને ઘણા બધા શાંતિ સમિતિની મિટિંગો થઈ અને લોકો બી ખૂબ સારી રીતે ત્યાં સ્થાપનામાં કોઈ દિક્કત નહીં લેકિન આ બધા એક કિલોમીટર દૂર આવીને ત્યાં ફેંકીને જો ચાલતા રિક્ષા અમે ફેંકીને ગયા જોઈએ ચાલતા જો પથ્થર જો ફેંકીને ગયા જોઈએ તો એના માટે જો પાછળ શું ઈરાદો છે કોણ છે કારણ શું છે કરવાના અને એના માટે અમે લોકો પકડ્યા પછી ફરિયાદીને તાત્કાલિક લઈને ચોકી ઉપર ગયા કે ત્યારે ગુના દાખલ કરાવો તમે કોઈ સમાધાનના પ્રક્રિયા જવાના નથી ગયા વર્ષે બી થયા હતા તો અમે તાત્કાલિક ગુના દાખલ કરીએ આ જ પ્રક્રિયા દરમિયાન આ બધા બનાવો બનેલા છે

ગેરસમજ થઈ ગઈ છે અને સમાધાન કરી લઈએ લેકન અમે લોકો આ વખતે એવું નક્કી કરે કે ભાઈ નાના હોય મોટા એક વ્યક્તિ અગર કરે છે જરૂર એના પાછળ કોઈને કોઈ અગર આ પોતે નથી સમજી શકતા કે આ શું કરી રહ્યા છે ધાર્મિક ભાવના કોઈને ભડકાવી રહ્યા છે તો એના અમે આ રીતે જે જૂનાયલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એવા ટ્રીટ કરીએ અને નામદાર કોર્ટને વિથ આપીએ એના જ આશયથી એના અમે લોકો આ વખતે બિલકુલ ગુના દાખલ કરીને આગળના કાર્યવાહી કરવા માટે પૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી અને કરવા ગુના એના માટે દાખલ કરે કે આ લોકોના સબક મળે એના પેરેન્ટ્સને બી મળે જોઈએ કે આ પ્રકાર આપણે બાળકોને તમે કંટ્રોલ નથી કરતા પછી એના આગળ ધરીને કે નાના બાળકો છે એને ગેરસમજ થઈ ગયા હશે જવા દો જોઈએ આ પ્રકાર કરીને તમે મોટા સ્વરૂપ આપવામાં આવે છે તો આ બિલકુલ બી અમે લોકો એમાં ટોલેટ ટોયલેટ નહીં કરી જોઈએ છે છે જેટલા હતા એક આટો ડ્રાઈવર હતા આ મોટો હતો બાકી છે હતા બાર તેર વર્ષના છે બધા આ બધા અત્યારે જો ચૂકી એના કસ્ટડી વગેરે નહીં રાખી શકાય નાના બાળકો ને અત્યારે પૂછપરછ ટીમ કરી રહી છે પૂરું ડિટેલ